તો નર્મદાના એકતાનગર ખાતે રોડ વચ્ચે grilling લગાડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ ગ્રીલિંગના કામ માટે વીજ કનેક્શન લેવામાં આવ્યું છે. આ વીજ કનેક્શન રોડની બાજુમાં આવેલા લાઇટના થાંભલામાંથી લેવામાં આવ્યું છે. ત્યારે એકતાનગરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફના રસ્તા પર હાલ લોખંડની grilling બેસાડવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ કામગીરી માટેનું કનેક્શન રસ્તા પરના સ્ટ્રીટલાઇટ પોલ પરથી લેવામાં આવ્યું છે અને આ કનેક્શન સીધું વીજ લાઇનમાંથી લેવામાં આવ્યું હોય તેવું હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે હાલમાં લીધેલા વીજ કનેક્શન કાયદેસર છે કે ગેરકાયદેસર તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે શું વહીવટીતંત્ર આ બાબતે જાગૃત થઈ કામગીરીની તપાસ કરાવશે કે પછી આંખ આડા કાન કરશે? આ બાબતે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરતા જણાવ્યું કે આ કામ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રશાસનનું છે અને તેઓએ જ અમને કામ કરવા માટે કહ્યું છે. ત્યારે શું ડીજીવીસીએલ આ બાબતે માહિતગાર છે ખરું?